જો આપણે પેંડા ખાવા આયા છીએ. આ દુકાન બનાવી છે નવી, તો આ બાજુ હંધાય અહીંયા પેંડા ખાવા આયા છે. જો આ ભાવ દે છે જો એક બીજા પેંડાના. જો આ રીતનું આપણે હતું હંધુય. આ આવું ટ્રાયપોડ લીધું હોય આપણે મસ્ત મજાનું. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આજે આપણે આયા દુકાનના ઉદઘાટનમાં મારા કાકાનું ઓલે જો આપણે પેંડા ખાવા આયા છીએ. તો લાવો હવે કેમેરો અહીં લાવો, મને એવું લાગે તમને નહીં હરખો પકડતા આવડે. જો આ ભાઈ હતો અને જો આ બાજુ હંધાય અહીંયા પેંડા ખાવા આયા છે. જો પેંડા ખાવા અહીંયા હંધાય, જો અહીંયા કણે હંધાય પેંડા ખાવાના છે. જો આ રહ્યા પેંડાનો સ્ટોક અહીંયા હંધાય આવતા જાય એમ ડીશું દેતા જાય છે. અને જો આ બાજુ આ રહ્યા દુકાનના માલિક, જો આ છે હીરા કાકા અમારે, એની દુકાન છે આ બાજુ. જો આપણે અહીંયા આયા છીએ, જો આ દુકાન બનાવી છે નવી અને અહીંયા કણે જો આ હંધાય આયા છે, ઉદઘાટન છે. જો પેંડા ખાવા એવું છે. અને આપણે અહીંયા ઉદઘાટનમાં જો હંધાય પેંડા ખાય છે મસ્ત મજાના. આ નવી દુકાન બનાવી એના દુકાનનું શું લીધું મુહૂર્ત કરી નાખ્યું લાગે હંધાય ચાલુ જ હવે. માવાને એવું હંધુય લેવા મળ્યા છે ભાગને એવું. નવી દુકાનનું મુહૂર્ત ચાલુ થઈ ગયું છે. જો અહીંયા અહીંયા અડીને પડ્યું છે સોગીને એવું હતું. દેતો દેતો. હા હા બીજો દે ભાવ દે ભાવ ખાઈ જાહે. સુનાને જો હામો એ ખાઈ જાહે. ગળા હેઠો ઉતરવા જો ને ગળે હલવાઈ જાહે. હા જો છોકરા પેંડા ખાય છે બેઠા બેઠા. ભાવ આ ભાવ દે હે જો એક બીજા પેંડાના. એ લે ભાવ, હા ભાવ લેતા નથી. એ એ જો ભાવ
થોડીક ભરો ડીશું.
જો આ વેલા દાદા ની જો પાછા આવ્યા ઈ પેંડા ખાય છે. અરે હંધાય આવી જાય જો.
લાધા બાપાનું નામ બોલજે.
હા લાધા બાપા જો હંધાય
હા.
વાવડીએ થી આવ્યા હે લાધા બાપા. જો પેંડા ખાવા આવ્યા હે, દુકાન નું ઉદઘાટન છે. જો હંધાય જે ખાતા જાય જેમ આવતા જાય એમ પેંડા. હાલો તો આપણે જો પછી ગામમાંથી પેંડા ખાઈને આવી ગયા હતા વાડીએ અને અત્યારે તો સવી ખેતરમાં અને હાન થવા આવી, બહુ મોડો મોડો પછી આવીને વિડીયો ચાલુ કર્યો. જો બા અમારે અહીંયા છે, આ માંડવીના ખેતરમાં સવી અમે.
જો મારી માંડવી કેવી થઈ ગઈ જોઈ લે, સારી થઈ ગઈ છે માંડવી, અસર થઈ ગઈ ને.
હે હા બા ને માંડવી જો આમ અસલ થઈ ગઈ છે. હમ એવું છે. અને આમાં બા નીંદતા હતા તો હું આ બાજુ આવ્યો જ કીધું વિડીયો બનાવવાનું પાછું ચાલુ કરી દેવી, ભૂલાઈ ગયું હતું એટલે.
જો.
કરવો પડે ને વિડીયો, પછી શું કરવું?
હમ
અને મારે જો આટલા પાછળ આટલું નીંદવાનું રહી ગયું
હમ હા, તો આ બાજુ થોડું થોડું ખડ દેખાય, જો આ દેખાય નહીં આમાં, અને આ બાજુ સોખી છે, બાઈએ નીંદી વાળ્યું એટલું.
તો આપણે તોય પછી એમ નહીં, તોય આપણે ગામ તો જવાય ને, નીંદવાનું કઈ હારે ન આવે, એ તો ના રે ખેતરમાં, તો આપણે બે ગામ જઈશું ભલે રહ્યું હો.
હા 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 હમ હમ એમ છે. એટલે જો આ છે માંડૈયું અમારે હંધાઈને. જો આ થોડીક બાને પારવી દેખાય છે, આ હજી ઈ થઈ જા હવે તોય હારી થઈ જાહે. આમ થોડે અડધે જ ઘાટી આવી ગઈ હસુ કાકાની, અને આ બાજુ અમારે ઉપર છે, એ બાજુ ફૂલ ઘાટી છે.
તમારે તો મોંઘું તમારી તો આમ જો ખરેખરી ઘાટે થઈ ગઈ છે, અસલ તમારે સારી થઈ ગઈ, મારે
હમ હા, એવું છે. એટલે જો ખેતરમાં આવીને હવે લીલા સમ થઈ ગયા ખેતર, લીલી નાઘેર થઈ ગઈ એવું છે.
અસલ થઈ ગયા,
હા, તો લીલું સમ થઈ ગયું. વરસાદ આવ્યા કરે છે એટલે એનો વાંધો નહીં, ટાઈમે ટાઈમ વરસાદ આવી જ જાય, બાકી જ નથી રહેતો અમારે તો.
રેડી થઈ ગઈ. હા, વરસાદ નીંદવાય ન દે ને આખો દી ધીરો ધીરો હાલ્યો આવે.
હમ એવું છે. એટલે જો અટાણા ખેતરમાં હતા ને ઉપર વાડી કરે જવું હે કે જે ઢોર દોવાના ને એવું વાટે છે.
આજ પાછા આપણે દૂધ પેડા ખાવા ગયા, થોડુંક મોડું થાય ને
હા, આજ સવારે ગયા તા દુકાનના ઉદઘાટનમાં એવું છે, એટલે નાથીને તો આવી ગયા.
ભલે ને આપણે મફત દૂધ પેડા ખાવાના છે ને આપણે ક્યાં જવાનું.
હમ હમ તો હવે વાડી કર જવું છે ને, આજે ઢોર દોવાના હોય, આડું રહેવું પડે, એમને હરખું ન આવે.
હા, તું જા અને મારે હમણાં હું આવું.
એટલે હું પાછા ખેતરે હતો ને નાઈ તો વાડી કરે જ જાતો હતો, તો કીધું આપણે વિડીયો પાછ ચાલુ કરી દઈએ. તો હાલો હવે હાલતા થઈ વાડી બાજુ. તો મિત્રો આપણે આવી ગયા હતા વાડીએ, અને પછી એને આપણે જો ફટાફટ ગાય દોવાનું ચાલુ કરી દીધું. અહીંયા જ હું કહેતો આડું રહેવું પડે આપણે. જો આ વાસળી છે અહીં ગાયની, અને અહીં ગાય બાંધી છે, અને અહીંયા કણે આપણે ગાય દોવાનું ચાલુ. મારમી જો ગાય દોવે છે એવું છે આપણે. અને આપણે આ બાજુ આડું રહેવાનું, જો હું કહેતો ને આ ગાયને એને આડું રહેવું પડે, ભાગે ભાગે નહીં, ટૂંકમાં એમ ખોટી લઈને અહીંયા આડું રહેવાનું, ઊભું રહેવાનું ખાલી. એટલે ગાય ભાગે નહીં દોતા હોય ને ત્યારે. જો હેને મસ્તની ગાયની વાસળી આપણી. હવે જો આપણે ગાય દોવાઈ ગઈ છે મિત્રો, મસ્ત મજાની. તમે જોવો આ રહ્યું એટલું ગાયનું દૂધ આવી ગયું છે, અને મારા મમ્મીએ જ ગાય દોઈ છે નહીં
હા, દોઈ લીધી ગા.
એવું છે. તો હાલો હવે એને એક ભેંસ દોવાની છે, પણ ના આડું જ રહેવાનું, એટલે આવું ને આવું કામ છે કઈ બતાડશું નહીં. અને પછી આપણે ઢોર નીણ ને એવું બધું નાખવાનું છે, તો બધું કામ ફટાફટ કરી વાળી. તો મિત્રો આપણે બધું કામ થઈ ગયું છે. જો આ ઢોરને એને નીણ પણ નાખી દીધું, ગાયોને ને ભેંસોને, જો લીલી જાહેર નાખી દીધી, હંધાઈ ખાવા માંડ્યા. અને આપણે બધું કામ કમ્પ્લીટ કરી વાળ્યું છે, એટલે હવે પછી આપણે ખાવાનું જ છે. તો હાલો ફટાફટ જમવા બેસી જાય. તો જમવાનું જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, આમાં ખીચડી છે, આમાં દૂધ છે, અને આમાં રોટલી છે, અને આ મરચાં જો મારી મેં ચેક્યા છે અત્યારે ભઠ્ઠામાં મસ્ત મજાના. તો હાલો આપણે અત્યારે ખાઈ પી લેવી, સાંજનું જમવાનું છે, તો ફટાફટ જમી લેવી. સીધા ખાઈ પીને આવી ગયા હતા ગામમાં, અને એને અત્યારે જો ફુવાની તૈયારીઓ હાલતી, પથારીઓ થઈ ગઈ હતી ને આ એરિયા મારા બા અહીંયા જો,
જો પથારી મારી હારી છે,
હા બા જો અહીંયા અહીંયા હંધી આ બાજુ પથારીઓ હાલતી હુવાની.
એ એ માર મૈકાની પથારી અને આ મારી પથારી બસ.
હા, હમ હમ એવું છે.
હા,
અને જો હું એને આવું મગાવ્યું હતું આપણે લેવા, જો આ હમણાં દેખાડું, આપણે વિડીયો ઉતારવાનું જ છે. આમાં હે ને ટૂંકમાં એકલા હોય ને તો મોબાઈલનું તે બહુ દખ થતું, એટલે આપણે હે ને મગાવેલું હતું, આ આવી ગયું છે. આજ તો બતાવું કીધું આવા વિડીયોમાં. હાલો જોવી હવે કેમ થયું, બતાતું હશે કદાચ સરખું. હવે આનું હે ને જો ટૂંકમાં આમાં હતું ખોખામાં જ પહેલાં બતાવી દઉં. જો આ રીતનું આપણે હતું હતું. અને આ ટૂંકમાં સ્ટીક આપણે કામમાં આવે, ટ્રાયપોડ ટૂંકમાં કહેતા હોય ને. જો આ મોટું આમાં હે ને મોબાઈલ રહી જાય અને ટૂંકમાં આપણે આ પડે નહીં એવું થોડુંક મોટું છે, પણ હવે વાંધો નહીં તો લઈ લીધું છે. અને આ વખતે થોડુંક હજી નવે નવું છે ને પેકિંગ છે, હાવ મગાવ્યું હતું ને. જો આ રીતના આમાં પાયા આવે ટૂંકમાં. આ જો આ રીતનું આપણે ટ્રાયપોડ મગાવ્યું હતું, એટલે વિડીયો ઉતારવામાં ને એમાં બહુ વાંધો ન આવે. લાંબુ તો બહુ છે, ત્યારે તો મારે નોકો અલગ જ બતાવજો છે. જો બહુ જાજુ લંબાઈ છે એવું છે, એટલે હમણાં હરખું બતાવી દઉં.
હોય એટલું બતાવી હોય.
તો જો આપણે હે ને આમાં મોબાઈલ પછી રાખ્યો, જો આ રીતના, જો આમાં હે ને ટૂંકમાં જો આ રીતે ફિટિંગ થયું, આને હે ને રાખી દઉં પહેલાં નીચું. હવે જો આ રીતે બહુ વધુ પવન હોય તો આ ન હાલે, તો પડી જાય. જો આ રીતનું છે. આ આપણે એને હવે આને ફોન રાખવામાં જ ઉપયોગ કરવાનું, બહુ પવન ન હોય ત્યારે હાલે, નકર પડી જાય. જો એને મસ્ત મજાનું. આ પછી ફોન આડો ફેરવવો હોય ને તોય થઈ જાય. જો આપણે જાજુ આમ જ વાપરવાનું હોય, આમ બે રીતે વાપરવાનું હોય. જો આ રીતનું આપણે ગમે એમ વિડીયો શૂટ કરવો હોય એ રીતે હાલે. અને જેટલી ઊંચાઈ કરવી હોય એટલી થાય. તો આપણે અહીંયા દબાવવું પડે, પગેથી દબી દેવી અને ઊંચું કરી વાળે. જો આપણા કરતાંય વધુ ઊંચાઈ થાય. સલેપે અડાડવું હોય ને ઉપર તોય અડી જાય, થોડુંક જ ઓછું રહે. ટૂંકમાં લંબાઈ એટલી છે આની. જો અને આપણે જાજુ એટલું જ રાખવાનું, બસ હાથ જાજુ ન રાખવાનું હોય. આ આવું ટ્રાયપોડ લીધું હોય આપણે મસ્ત મજાનું. જો અને ટૂંકમાં ફિટિંગ સારું થાય, ફોન હબ પડતો નથી. આ ટાઈપનું લેવીને એમાં જો અહીંયા કણે આવે છે આગળ, આ રીતનું ફિટિંગ બહુ મસ્ત થાય છે એમાં, નકર પડી જાય મોબાઈલ. આ મોબાઈલ ન પડવા દે, આ જો આમ આમ પડે ને તોય, એટલે એવું જોરદાર છે. બાકી તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.